અમદાવાદ ખાતે બનેલી પ્લેન દુર્ઘટનામાં મહિલા તબીબનું મૃત્યુ થતાં આજે મૃતદેહ તળાજા ખાતે લાવવામાં આવ્યો. ડોક્ટર મહિલાનું પાંચ દિવસ પહેલા જ અહીં સીમત કરવામાં આવ્યું હતું. ગઈકાલે જ ડોક્ટર દંપતી અમદાવાદ ગયા હતા અને દુર્ઘટના સર્જાઈ. તળાજાના દેવલી ગામના વતની ડોક્ટર કાજલબેનના મૃતદેહને તળાજા ખાતે લાવવામાં આવતા શોકનું મોજું ફરી વળ્યું. પતિ સિવિલમાં ન્યુરોલોજિસ્ટ છે. તેઓની ડ્યુટી હોવાથી તેઓ ઘરેથી રવાના થયા અને પ્લેન હોસ્પિટલ પરિસરની બિલ્ડિંગ પર પડતા દુર્ઘટના બની હતી.
ગઈકાલે અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. જીવ ગુમાર જેમણે જીવ ગુમાવ્યા છે એમના આત્માને શાંતિ આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. આ દુર્ઘટનાની અંદર અનેક લોકો ઈજાગ્રસ્ત થયા છે, તે જલ્દી સાજા થઈ જાય અને એમના પરિવારજનો સાથે અમે અમારી સંવેદના છે. આજે તળાજામાં કાજલબેન સોલંકી એમનું આ દુર્ઘટનામાં નિધન થયું છે. એમની સ્મશાન યાત્રામાં અમારા ધારાસભ્ય ગૌતમભાઈ અને અમારા ભાવનગર શહેરના પ્રમુખ, ભાવનગર જિલ્લાના પ્રમુખ દિગ્વિજયસિંહ, બેન અહીંના નગરપાલિકાના પ્રમુખ અને અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો આ સ્મશાન યાત્રામાં જોડાયા છે. પરિવારોને પરિવારને સાંત્વના આપી છે. સરકાર આપની પડખે છે. આ દુર્ઘટનાની અંદર સોસિયા ગામના રાકેશભાઈ દિહોરા એમનું પણ જે બીજે મેડિકલમાં અભ્યાસ કરતા હતા એમનું પણ આ દુર્ઘટનામાં અવસાન થયું છે. એમને ત્યાં પણ અમે સ્મશાન યાત્રાએ ભારતીય જનતા પાર્ટીનો પરિવાર સ્મશાન યાત્રામાં જોડાયો હતો અને એમના પરિવાર સાથે સુખ દુઃખમાં અમે ભાગ લઈએ છીએ. આ અને આ દુર્ઘટનાની અંદર અમારા પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું છે. ભારતીય જનતા પાર્ટીને નું ખોટ મોટી આવી છે. એમના આત્માને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપીએ છીએ. આ દુર્ઘટનાના સમાચાર મળતા જ અમારા ગૃહમંત્રી અમિતભાઈ શાહ, સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુજી પણ આ દુર્ઘટના સ્થળે ઉપસ્થિત રહી અને ઈજાગ્રસ્તોની મુલાકાત કરી અને ઝડપથી કાર્યવાહી થાય તેના આદેશો આપ્યા છે. આજે સવારે દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ અમદાવાદમાં બનેલી આ દુર્ઘટનાનો ત્યાં સ્થળ પર એની મુલાકાત કરી છે અને ઈજાગ્રસ્તોને મળ્યા છે, પરિવારોને સાંત્વના આપી છે. અમારી સરકાર હંમેશા આ પરિવારજનો સાથે છે.
ગઈકાલે અમદાવાદ ખાતે વિમાન દુર્ઘટના થઈ, એમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા. તેમની સાથે આ બધા જની લાગણી સંવેદના જોડાયેલી છે અને ખાસ કરીને અમારા તળાજા તાલુકાના ડૉક્ટર પરિવાર કાજલબેન સોલંકી, એમનું પણ બીજે હોસ્ટેલમાં એ મૃત્યુ થયું છે. અને એવા જ બીજા ડૉક્ટર દિહોર ખાતે રાકેશ બારિયા, આજે એમની ડેડ બોડીને એમના વતનમાં લાવવામાં આવી અને ત્યારે એમની સ્મશાન યાત્રામાં અમે ભારતીય જનતા પાર્ટીના સમગ્ર પરિવાર, કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, અમારા જિલ્લાના અધ્યક્ષ દિગ્વિજયસિંહ ગોહિલ, ભારતીય જનતા પાર્ટીના અમારા મંડળના બંને પ્રમુખો, અમારા નગરપાલિકાના પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીનો પરિવાર એમના દુઃખમાં ભાગ લેવા માટે અમે બધાએ આમાં સ્મશાન યાત્રામાં જોડાયા છીએ. આમ જોવા જઈએ તો ગઈકાલે જ તે દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ પણ ઘટના સ્થળે આવી અને એમને મુલાકાત કરીને જે ઘાયલ હતા એમને એમની સાથે પણ એમને વાતચીત કરી. આજે સવારમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ ઘટના સ્થળે આવી અને એમની વિઝિટ કરી અને ઘાયલોની સાથે વાતચીત કરી. એટલે આખા દેશની લાગણી આજે દુઃખદ ઘટના બની છે તેમાં દુઃખ વ્યક્ત કરે છે અને એમની લાગણી આ બધા જ પરિવાર સાથે છે.